રાજકોટ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો દ્વારા સામાન્ય માણસો પર દાદાગીરી અને ધાકધમકી આપી ભાજપના સભ્યો બનાવવા બાબતે આમ આદમી પાર્ટી રાજકોટ શહેર લોકોના પ્રશ્નો માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી.
આમ આદમી પાર્ટીમાંથી રાજાબેન ગઢવી, રાજકોટ મહિલા પ્રમુખ છું. આજનું આવેદન અમારું એ છે કે જે સામાન્ય માણસને સદસ્ય અભિયાન જે ચાલી રહ્યું છે ભાજપનું, તો સામાન્ય માણસ જે ભાજપ હારે છે જ નહીં એને લેવા માટે બળજબરી કરી રહ્યા છે કે ધંધા પાણી તમારે અહીંયા ચલાવવા છે તો અમને આ તમારો મોબાઈલ આપો, એમાં જે ઓટીપી આવે છે એ ઓટીપી જબરજસ્તી લેવામાં આવે છે. પછી સ્કૂલોમાં જાય છે, કોલેજોમાં જાય છે, શાકભાજીવાળા લારીવાળાને ઊભા રાખીને પણ એ સદસ્ય અભિયાન એનું પરાણે ચલાવવામાં માંગે છે. તો આવી ભાજપની તાનાશાહી ક્યાં લગી ચાલશે? જ્યારે પબ્લિક તમારી સાથે જ નથી તો પરાણે આવી ધાક ધમકીથી પબ્લિકને હેરાન શું કામ કરવા માંગો છો?
આપને અંદાજે કેટલા પ્રશ્નો આવા જોવા મળ્યા?
અમે જો મારી બેબીને હું સ્કૂલે મૂકવા જાઉં છું તો ત્યાંથી કમ્પ્લેન પણ આવી છે. શાકભાજી વાળા આવે છે તો કે બેન, આ ભાજપ વાળા શું કરી રહ્યા છે, અમારો મોબાઈલ લઈ લે છે, એમાં ઓટીપી માંગે છે. જે અભણ માણસ છે એને તો ખબર જ નથી, તો એ લોકોને એવું કહેવામાં આવે છે કે ભાઈ, તમારે ધંધા પાણી કરવા. અત્યારે આપણે જોઈએ છીએ કે ભાજપની તાનાશાહી એટલી છે કે કામ ધંધા છીની લીધા છે, તો ગરીબ માણસને એમ કે તમારે કામ ધંધા ચલાવવા છે તો તમારો મોબાઈલ આપો, તો એ માણસ શું કરે, કેને કમ્પ્લેન કરે? આપણે તો ચાલો કલેક્ટરને આવેદન દે, એ ક્યાં કેવા જઈએ?
એક ગામમાં એવો પણ વિડીયો જોવા મળ્યો હતો જે ઇન્જેક્શન દેવા ગયા હતા અને એની પાસે પણ ઓટીપી લેવામાં
એને જ આપણે તાનાશાહી કહીએ છીએ ને કે જે જ્યાં પહોંચી નથી શકતા ત્યાં ગરીબ માણસનો એ ઉપયોગ કરે છે અત્યારે સદસ્ય અભિયાનમાં. જો એટલી જ ભાજપ સરકાર સક્ષમ છે તો કેમ એની હારે પબ્લિક જોડાતું નથી? સામેથી શું કામ મોબાઈલ નથી દેતા કે આલ્યો ભાઈ, અમારે ભાજપનું કાર્યકર્તા બનવું છે?
આવ્યો. શેના માટેનું આવેદન છે આજે?
આજે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે ભાજપનું જે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તેમાં દાદાગીરી અને લોકોને ધાક ધમકી આપી અને સદસ્યતા અભિયાનમાં જોડે છે અને મિસકોલ કરાવી અને આના નંબર માંગે છે. એ ખરેખર તદ્દન ગેરવ્યાજબી છે. જે પરપ્રાંતિઓ છે એ લોકો પાસે રાતે 10-11 વાગે જાય, તમારે કામ ધંધો કરવો છે, જો કરવો હોય તો તમારો નંબર આપો અને ભાજપના સદસ્ય બનો. એવી રીતના સરકારી નોકરિયાતને પણ ધમકાવે છે, શિક્ષકોને પણ ધમકાવે છે. હોસ્પિટલમાં જાઓ તો તમારે ઇન્જેક્શન લેવું હોય તો પેલા ભાજપના સદસ્ય બનો પછી જ મળશે. આ શનિવારીમાં જાય તો એ વિજિલન્સ ખાતું એની સાથે હોય અને એમ કે છે કે તમારો મોબાઈલ નંબર આપો અને સભ્ય બનો. આ રીતે દાદાગીરી કરી સ્કૂલોમાં, કોલેજોમાં, બધી જગ્યાએ અત્યારે સદસ્યતા અભિયાનના હિસાબે એના આકાએ જે ટાર્ગેટ આપ્યો છે એ પૂરો કરવા માટે આ લોકો રઘવાયા થયા છે. એટલે દરેકનો પૈસાનો ઓફર કરે છે, કોઈને 500, કોઈને 1000, એ રીતે સદસ્ય અભિયાનમાં સદસ્ય બનાવી અને આ ખોટું કરી રહ્યા છે. જે ધાક ધમકી આપીને સદસ્ય બનાવે છે તે તદ્દન વ્યાજબી નથી.
અંદાજે કેટલી જગ્યાએ આવા પ્રશ્નો મળ્યા?
અનેક જગ્યાએ રાજકોટમાં તમે મીડિયામાં કેટલી વાર જોયો છે, આમાં પણ જોઈએ છે, પેપરમાં પણ આવે છે. એટલે આ લોકો અત્યારે સ્કૂલની અંદર પણ જાય છે, કોલેજમાં જાય છે, યુનિવર્સિટીમાં જાય છે. શનિવારે હોય, રવિવારે ભરાતી હોય, કોઈ નાના નાના ચેલા લઈને બેઠા હોય, બધા પાસે ધમકા, ધંધો કરવો હોય, બકાલા માર્કેટ વાળા પાસે જાય કે તમારે જો અહીંયા ઉભો રહેવો હોય, ધંધો કરવો હોય તો પેલા તમે ભાજપના સભ્ય બનો. આવું શા માટે?
આપને કોઈ જાણ કરી?
હા, અમને કેટલાની ફરિયાદ આવી છે, એને અનુસંધાને અમે આવ્યા છીએ. અમે મીડિયામાં પણ જોયું અને પેપરમાં પણ આવે છે.